સાંપલા ખાતે આવેલ માં ભગવતી ગૌશાળાના 19મા પાટોત્સવ નિમિત્તે પ્રજ્ઞાપુરાણ કથા સત્સંગનો ભવ્ય આરંભ કરવામાં આવ્યો હતો. ત્રિદિનાત્મક યોજાનાર કથા સત્સંગના પ્રારંભે મુગટરામ મહારાજની ભૂમિ સાંપલાથી ડીજેના તાલે ભક્તિ સંગીત સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ગાયત્રી પરિવાર રચનાત્મક ટ્રસ્ટ સંચાલિત માં ભગવતી ગૌશાળા ખાતે આવી પહોંચી. ગૌશાળા પરિસરમાં રંજનબેન ઉપાધ્યાય સહિત બહેનોએ મસાલ, કળશ, પોથી ધારણ કરનાર બહેનોનું કુમકુમ તિલક, પુષ્પગુચ્છથી સ્વાગત કરી આરતી સાથે મંગળ પ્રવેશ કરાવ્યો. શોભાયાત્રામાં ગાયત્રી પરિવારની બહેનો, સાંપલા ગામ મહિલા મંડળ સહિત અનેક બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ગાયત્રી પરિવાર સાથે સાંપલામાં ગૌશાળાની સ્થાપના કરનાર સૌને અભિનંદન પાઠવી સમાજહિતમાં કાર્ય કરવાની પ્રેરણા આપી. વિડીયો જર્નાલિસ્ટ વિવેક પટેલ સાથે Satya tv News, જંબુસર.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, શાંતિકુંજ હરિદ્વાર અને માં ભગવતી ગૌશાળા સાંપલાના 19મા પાટોત્સવ નિમિત્તે સુંદર પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન કર્યું છે. તારીખ 8ના દિવસે આનંદનો ગરબો ગામ ગજેરાની બહેનો દ્વારા, વડોદરાની બહેનો દ્વારા કરવામાં આવ્યો. 9, 10 અને આજથી 11 કથાનો પ્રારંભ થઈ ગયો છે. કથાનો પ્રારંભ નવા યુગની ગુરુવાણી, યુગવાણી, ગીતાવાણી એવી કુમારી આદરણીય પ્રજ્ઞાપુત્રી કુમારી કીર્તિબેન રાઠવાના સ્વમુખે સુંદર સ્નેહવાળી આપણે રસથી અમૃતથી ભરેલી અમૃતવાણીનો લાભ લેવા, સાથે સાથે ગૌશાળામાં ગાયો છે, એ ગાયોનું અહીં અગાડી વિના મૂલ્યે બધા જ સંસ્કારો કરાવવામાં આવે છે. 3 દિવસનો એવો સુંદર કાર્યક્રમ છે. 10 ગામની બહેનો અહીં ગાડી ગામે ગામથી બહેનો આવે છે, ભજન મંડળ આવે છે. સાથે સાથે વડોદરા, ગજેરા, સાપલા, માસા રોડ એ અને બધા જ ગામની બહેનો દ્વારા સુંદર અહીં આયોજન કરવામાં આવ્યું છે. અને આ આયોજનમાં અખિલ વિશ્વ ગરીબ પરિવાર દ્વારા મફત પુંસવન સંસ્કારનો ક્રમ 10 તારીખના રોજ ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યો છે અને એના દ્વારામાં એમાં અનેક બહેનોએ લાભ લીધો છે, વિના મૂલ્યે કરવામાં આવ્યો છે અને એમને પ્રસાદના રૂપમાં પરમ પૂજ્ય ગુરુદેવનું સાહિત્ય અને આ કીર્તિબેન છે, એમના પ્રણેતા છે એવા આદરણીય અમારા પ્રજ્ઞાપુત્રી રશ્મિબેન ભગત પટેલ, એમના દ્વારા સુંદર તૈયાર કરેલી દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું છે. તો બધાને જ લાભ લેવા ભાવભીનું આમંત્રણ છે. જય ગુરુદેવ, સૌના ચરણોમાં વંદન.